Ready.
જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણે નીકળી ગયા છો અટાણે આપણી દુકાન તરફ. આપણે આપણી દુકાને ભૂગી ગયા છે અને અત્યારે આપણે દુકાન ખોલવાનું કામ ચાલુ કર્યું પહેલેથી. આપણે મસ્ત મજાની ચા બનાવવા મૂકી દીધી છે, તો આપણે ચા પાકવા આવી ગઈ છે. અટાણાના પોરમાં કંઈ ધંધો જ નહીં, બીજાના માવા ખાવા સિવાય આ લોકોને.
ये कोई तरीका है भीख मांगने?
એ છે આપણી રેકડી લેવા નારિયેલની અને મનીષભાઈ રેકડી કાઢે છે. નિરાતે હો, ધીમે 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 પાછળ થઈ ગયા લાગે નહીં તો રોડે ચડાવી દઈએ ગાડી. હવે નારિયેલનું ઓપન કરી દઈએ. મસ્ત મજાના નારિયેલ નીકળી ગયા. તો ફાઇનલી આપણે આપણો નારિયેલનો થોડો ગોઠવી દીધો છે. આ ખોબડા પડ્યા છે જરાક મસ્ત મજાનું. તો આપણે અટાણે કાજુભાઈનું છે, કાજુભાઈ અટાણે નારિયેળ ખડકે. મનીષ વેસન નારિયેલ, હા, વેપારી બની ગયો. હા, ગાડીઓ તો ભરાવી હવે. જો ને, પોરથી ભરવાનું ચાલુ હવે. હું બાકી તબિયત પાણી હારા ને તમારે? તો હારા છે ભાઈ નાલભાઈ. હા, આપણે ઘેર આવી ગયા છે. નાવાનું આપણે પાણી મૂકી દીધું ઠંડુ, તો તે ગરમ કરીએ આપણે. બાકી આવી ટાઈટમાં વાહ ફાટી જાય, ગરમ પાણી કરી નાખાય. આપણે પાણી ચાલુ કરી દીધું, આમાં ધીમે ધીમે ચાલુ છે ને આડિયુંમાં ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અટાણે. તો હું જોઉં આ ફુવારામાં ના, અહીંયા ફૂલ જાળીઓ મસ્ત મજાની વાવી દીધી.
ફાઇનલી આપણે દુકાન પાછા પૂગી ગયા ને મનીષ અટાણે થાકી ગયો, હાવ લાંબો થઈ ગયો અટાણે ખાટલે દુકાને.
बस हवा निकल गई।
અંદરથી એક સીતો લઈ ગયો હતો, ઘણા દી થઈ ગયા.
ભૂકો નથી, ખાલી થઈ ગયો. તમે હોપારી તો સાવી નાખતા હે, હોપારી તો સાવી નાખતા હે.
હોપારી તો પછી સાવી નાખો તો આ લઈ એવું કરે છે.
ભૂકો ખાલી ખાલી થઈ ગયો.
ખાલી થઈ ગયો.
કામ ચાલુ છે, રામજીભાઈ મશીન લઈને ઓરા છે. કેમ બંધ કરી દીધો? અમે આવ્યા ને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
को तो ऐसा धक धक हो रहा है।
હવે આ જેટલા નારિયેલ આપણે ધંધો કરી નાખ્યો એટલા વધ્યા છે, હવે થોડો હકલ લઈએ. આપણે દુકાન બંધ કરી દીધી છે અત્યારે મસ્ત મજાની.